DNTV, a leading local news channel of Vadodara.
આજથી અલુણા વ્રત, ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે કુંવારિકાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગૌરી વ્રતની શરૂઆત અગિયારસના દિવસથી શરૂ થાય છે, જે 5 દિવસ કુંવારિકાઓ પોતાને સારો પતિ મળે તે માટે 5 દિવસ સુધી મીઠા વગરનું ભોજન કરતી હોય છે અને ભગવાન શિવજીની આરાધના કરતી હોય છે. ભગવાન શિવજી અને પાર્વતીને પ્રાર્થના કરવામાં આવે છે કે સારો ભરથાર મળે અને આ માટે 5 દિવસ અલુણા ઉપવાસ રાખવામાં આવે છે. ત્યારબાદ 5 દિવસ બાદ કટ ત્યારબાદ પાંચમા દિવસે જાગરણ કરીને ભગવાન શિવની પૂજા અને અભિષેક કરીને ભગવાનની આરાધના કરવામાં આવતી હોય છે. આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થતાં જ મંદિરોમાં પણ કુંવારિકાઓની પૂજા અર્ચના માટે ભારે ભીડ જોવા મળી હતી અને કુંવારિકાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
નિવેદ્યમ ભગવાન જે પ્રસાદ લાવે ત્યાં થાળીઓ મૂકી દો. નિવેદ્યમ નિવેદયામિ. આગળ પછી થાળી મૂકી, એમાં પ્રસાદ મૂકી દો. ત્રિદલમ ત્રિગુણાકારમ નેત્રમ ત્રિદાય ત્રિજલમ પાપ સંહાર એક બિલ્વમ શિવાય. ત્રિદલમ ત્રિગુણાકારમ નેત્રમ ત્રિદાય ત્રિજલમ પાપ સંહાર એક બિલ્વમ શિવાય. શિવાય મહાદેવાય કુબેરેશ્વરાય. ભગવાનની બીલીપત્ર ચડાવો. ઓમ ત્રિદલમ ત્રિગુણાકાર નેત્રમ ત્રિદાય ત્રિજલમ પાપ સંહાર એક બિલ્વમ શિવાર્પણમ. અખંડ બિલ્વ પત્રેણ પૂજ્યો મંદિરેશ્વર મુક્તે સર્વપાપે સમર્પયામિ. ગંધમ સમર્પયામિ, ગંધમ સમર્પયામિ. ભગવાનને ચોખા ચડાવ્યો, પછી શંકર પાર્વતીને ચોખા ચડાવી આપો. અગ્રપ્રાદીએ હૌને લોકલજ્જાન્વાને મયોપાદ્યમ વસ્ત્રમ સમર્પયામિ. વસ્ત્રમ માતાજીને કંકુનો ચાંદલો કરી આપો. ભગવાન મહાદેવને હળદરનો પદ હોરાત્રે કારુણે નક્ષત્રાન લોકમસ્મિનૌ વ્યાતમ. ઓમ નમો ભગવતા નમઃ શિવાય નમઃ. હવે ભગવાનને જયા પાર્વતી વ્રતનો આરંભ થયો છે. અષાઢ મહિનાનો સુદ તેરસથી 5 દિવસ જયા પાર્વતીનું વ્રત કુંવારિકાઓ વ્રત કરે છે. ભગવાન શિવજીનું મા પાર્વતી સાથે પૂજન કરે છે અને અલુણા વ્રત એટલે કે એક સમય મીઠા વગરનું ભોજન કરીને સારો મનગમતો પતિ મળે એના માટે 5 દિવસ આ ભગવાન શિવજીનું પૂજન કરે છે. અને છેલ્લે દિવસે, પાંચમે દિવસે જાગરણ કરી ભગવાન શિવજીની આરાધના કરે છે કે અમને સારો સંસાર સારી રીતે ચાલે, અમારી પ્રગતિ થાય અને અમારા સારું સાસરું મળે, સારો પતિ મળે, એના માટે આ 5 દિવસ જયા પાર્વતીનું વ્રત કરે છે.
આ જે વ્રત છે જયા પાર્વતીનું વ્રત, એમાં 5 દિવસ કુંવારિકાઓ એક જ ટાઈમ મીઠા વગરનું ભોજન કરીને કરે છે. જેમાં 5 દિવસ પત્યા પછી છેલ્લા દિવસે જાગરણ કરીને શિવજી અને મા પાર્વતીની પૂજા આરાધના કરે છે અને સારો સંસાર અને ઘરની સુખ પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે.